હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા બનાવીશ ખૂબ જ ઓછા તેલમાં અને ખૂબ જ ઓછા મસાલામાં બની જતો હેલ્ધી એવો અને સવારે પણ તમે નાસ્તામાં ઝટપટ બનાવી શકો એવો રવાનો ઉપમા બનાવી એની રેસીપી હું અહીંયા તમને શેર કરીશ. તો મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારા આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. ઉપમા બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ ભરી રવો લઈ લીધો છે અને સોજી પણ કહી શકાય. એક નાની ડુંગળી, એક નાનું બટેટું સમારેલું, એક નાનું ગાજર સમારેલું, થોડા લીલા વટાણા, બે લીલા મરચાં, મીઠો લીમડો, એક ટેબલ સ્પૂન કાચા સિંગદાણા, એક ટેબલ સ્પૂન અડદની દાળ અને એક ટેબલ સ્પૂન ચણાની દાળ લઈ લીધી છે. હવે આપણે રવાને શેકવાનો છે. તો રવાને શેકવા માટે મેં અહીંયા ગેસ ઓન કરી કઢાઈ રાખી દીધી છે અને એમાં આપણે રવો જે બાઉલ ભરીને માપ લીધું હતું એ અંદર એડ કરી દઈશું અને થોડો એવો ગોલ્ડન બ્રાઉન જેવો થાય ત્યાં સુધી એને હલાવતા રહીશું અને શેકતા રહીશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખવાની છે. તો હું અહીંયા બે વ્યક્તિ માટેનો ઉપમા બનાવું છું એટલે એ રીતે મેં અહીંયા માપ લઈ લીધું છે. તો તમે વધારે બનાવવો હોય તો તમે વધારે પણ માપ લઈ અને બનાવી શકો છો. તો આપણો રવો ગોલ્ડન બ્રાઉન જેવો શેકાઈ ગયો છે, તો એને એક પ્લેટમાં નીકાળી અને હું અહીંયા ઠંડો થવા દઈશ. તો ઉપમા બનાવવા માટે મેં અહીંયા ગેસ ઓન કરી કઢાઈ રાખી દીધી છે. અંદર બે ટેબલ સ્પૂન તેલ એડ કરી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આ રીતે આપણે રાઈનો વઘાર કરવાનો. રાઈ થોડી ફૂટીને તૈયાર થાય એટલે અંદર એક ટેબલ સ્પૂન ચણાની દાળ, એક ટેબલ સ્પૂન અડદની દાળ અને એક ટેબલ સ્પૂન કાચી સિંગ અંદર આપણે એડ કરી દેવાની. બે લીલા મરચાં કટ કરેલા અને મીઠો લીમડો અંદર એડ કરી અને એને આપણે એક મિનિટ સુધી સાતળવા દઈશું. આપણે આને હલાવતા રહીશું અને થોડું એવું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને હલાવીશું. તો આ રીતે બધું જ આપણું સંતળાઈને રેડી થઈ ગયું છે. તો જે વેજીટેબલ કટ કરીને રેડી કર્યા છે મેં એ અંદર હું એડ કરી દઈશ. તો બટેટા, ડુંગળી, ગાજર અને લીલા વટાણા હું અંદર એડ કરી દઈશ અને તમે તમારી રીતે વધારે કે ઓછા વેજીટેબલ એડ કરી શકો છો. બધા જ વેજીટેબલ જલ્દીથી સંતળાઈ જાય અને કૂક થઈ જાય એટલા માટે મેં અહીંયા એક ટેબલ સ્પૂન મીઠું એડ કરી દીધું છે અને બધું જ મિક્સ કરી અને એને ઢાંકી અને પાંચ મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું. હવે ચેક કરી લઈશું કે આપણા બધા જ વેજીટેબલ કૂક થઈ ગયા છે કે નહીં. તો આ રીતે એક બટેટું કે કોઈ ગાજરને ચેક કરી લેવું. તો કૂક થઈને રેડી થઈ ગયા છે, તો એમાં આપણે હવે પાણી એડ કરીશું. તો જે બાઉલ ભરી મેં રવો લીધો હતો એ જ બાઉલ ભરી અહીંયા ત્રણ ગણું આપણે પાણી લેવાનું છે. તો મેં અહીંયા ત્રણ બાઉલ પાણી એડ કરી દીધું છે. પાણી થોડું ઉકળે એટલે આપણે અંદર રવો એડ કરી દઈશું.
તો આ રીતે પાણી ઉકળે એટલે જે શેકેલો રવો હતો આપણો એ અંદર એડ કરી દેવાનો. બધો જ રવો અંદર એડ કર્યા પછી ચમચાની મદદથી આપણે બધું જ અંદર મિક્સ કરી દેવાનું. તો સરસ મજાનો ટેસ્ટી ઉપમા તમે પણ ઘરે ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો અને ઘરના સભ્યોને ખવડાવજો. તો બની ગયો છે આપણો ટેસ્ટી ઉપમા. તો એમાં હું અહીંયા કોથમીર એડ કરી અને એક મિનિટ સુધી એને ઢાંકી અને આપણે ફરીથી થવા દેવાનું છે. તો એક મિનિટ થાય ત્યાં સુધી એને થવા દઈશું. તો ઉપમા આપણો બનીને રેડી થઈ ગયો છે. તો હવે એને હું અહીંયા સર્વિંગ પ્લેટમાં નીકાળી દઈશ. તો નાની નાની ભૂખમાં પણ તમે ઝટપટ બનાવીને ખાઈ શકો એવો હેલ્ધી અને ટેસ્ટી ઉપમા બનાવીને એની રેસીપી મેં તમને અહીંયા શેર કરી છે. તો તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરો અને મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવો. મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.